ભોંગની પ્રસાદી તો લેવી પડે હો, કારણ કે આ તો તહેવાર આપણો ભગવાન શિવજીનો છે, એટલે નોમની એ પ્રસાદી તો લેવી પડે.
હા, પણ આવા પ્રસાદ લે. હોવે હોવે, સાચી વાત છે.
અને પ્રસાદી એટલે ભોંગની પ્રસાદી પાછી.
હા, ભોગનજી વાત કરતા, બીજું ના પીવાય આપણે.
હોવે, એટલે પ્રસાદી લઈ આવે. પણ એક કામ કરો, હારું પ્રસાદી તો પેલા શેઠોબા જ્યાં છે મંદિરે, એટલે કદાચ લેતા આવશે.
હા હા હા, કોઈ લાવે છે જોઈએ હવે શું કરવું.
જો લાવી તો આપણે દર્શન કરીને પાછા આવીએ, અને પછી શેઠોબા તમે ને હું આપણા હંગાથે પ્રસાદી લઈ લઈએ, બરોબર ને?
હા હા, એ બરોબર છે, બરોબર છે. હા હા,
કારણ કે પ્રસાદી તો લીધા વગર ચાલે નહીં, પ્રસાદી લેવી પડે.
ચાલે નહીં, કારણ કે 12 મહિનાનો તહેવાર કહેવાય.
હા, અને શિવજી ભગવાનનો તહેવાર કહેવાય. ઓ શેઠાબા, અરે મજામાં?
હા, આ મજામાં છે, તેમાં તો આવ્યા છીએ.
હા, શિવરાત્રીનો કે પ્રસાદી લાયા છો ભોંગની?
ઓવા ઓવા, આ લાયા છું, પણ મારે અમે ત્રણ જો પીએ એવું જ છે, થોડું જ છે આમ તો.
કેમ? ના ના યાર, પ્રસાદી તો અમને થોડી
અરે આ
પણ તમે ભાઈ એ છો કે મંદિરમાં પણ
આલવી પડે. પણ અમે દર્શન કરવા તો જઈએ છીએ,
પણ હું લાયા થોડો
તાર?
પણ થોડો થોડો પ્રસાદ તો અમને આલો ભોંગનો.
થોડો થોડો તો લાવો.
હા, જબરા કહેવો ને, પણ થોડું જ વધારે નહીં આલું.
કેમ નહીં આલો? અરે થોડો થોડો એ પ્રસાદ કહેવાય.
ચમ કે છો વધારે આલું ને કે ચક્કર કરીને ભોય પડે, માથા દા બહેરો
અરે ના યાર,
કોઈ ના મારે લે, કોઈ ના.
આ તો એવું થાય પાછું.
આ તો તહેવાર કહેવાય, કોઈ મારે ન.
ઉવા
આ તો શિવજીનો.
હા,
ઉવા, તમે પકડાવો તો ચોપડી પકડી જો, બધું એ એરંડાનું પત્તો એવું થાય.
ના ના, એવું
ના થાય, ના થાય.
ઉવા, તાર
ના થાય યાર.
હા, કોઈ બેભાન થઈ જતા હશે.
આમાં બેહવા જો મોચામાં પડી જાવ ભોય, ઊંઘી જવું ભોય, એવું થાય પાછું.
કહેવાય.
ઉવા, પ્રસાદ સાચી, પણ તમે યાર પોરે એવું કર્યું હતું, હું ખાલી મને મોકલે લેવા વસ્તુ પી ગયા બધું પડે, મારે કોઈ રહ્યું ના.
પ્રસાદી તો અમે લેવું. હા, ના ના, અમને થોડો
પોરે તમે અને ઓય 12 મહિને 12 મહિને પેઢ્યા છે, ઓય જાઓ મંદિરમાં જો કે પણ તમારે ના જવાય યાર, ભલા આદમી.
પણ અલ્યા પોર અમે નતા લાયા, પોર અમે તમને આવ્યું તો.
તાર છો લાયા હોય છો જૂઠું જૂઠું બોલો યાર તમે.
અરે અહીંયા શેઠામાં જૂઠું ના બોલો, પોર હું લાવ્યો તો.
એમાં નરોભાઈ તો આ અમદાબા, આ નરોભાઈ તો જુઠ્ઠા જુઠ્ઠા છે યાર.
અલ્યા, અમે પોરે અમે તો જતા મહાદેવો, અને મહાદેવોથી પ્રસાદ અમે થોડો થોડો લાયા હતા.
હા, હું સપ્તી ડાલે તમે,
અરે થોડું થોડો.
થોડો આવજો.
તમે હું સપ્તી ડાલે ચમ.
હા, પણ ભોગનો પ્રસાદ તો લેવો જ જોઈએ.
હા, હાલું જો જુઓ, જો સ્પેશિયલ
અલ્યા હુવ ખાસો
હા
જો કેવું છે તો
લાયા,
હા, સતો ખરો.
છે ને.
સારો સારો હો.
અલ્યા
હવે તારે હું બોલાવ પછી આવો.
હા, રહો, જો જો.
હા, તમે બોલાવો, તૈયાર કરો બરોબર ઘૂમતો હો.
આપણે વાપરો મોય જઈએ ને થોડું લઈ લઈએ, થોડું આપણે મોરે પીવા માટે કાઢે ને ધપકાઈ જાય ભાઈ.
એ શેઠાબા
ઓવા ઓવા, એટલે બોલાય તો ઓવા બોલાવ કઈ અમથા એ અમથાબા, નરાભાઈ ઓય આવો તાર.
તૈયાર થઈ ગયો?
હા, બેહો તો યાર.
અરે તૈયાર થઈ ગયો તો તમે તૈયાર જ છીએ, વાટ જ જોઈ રહ્યા છીએ અમારે.
અરે વસાવાનું કોઈ નહીં. એટલે લાવો વસાવું યાર.
હાલ જ અમે તૈયાર જ છે, વાટ જોઈ રહ્યા છીએ.
અલે અલે પાછા મોચા યાર બહાર પડાય. બેહો
અરે મોટા ઉપર વાળી ચાલશે
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
બે બે બેહો બેહો
તે બેહવાનું
ચાલશે ચાલશે.
બે ભોય તો બેહો યાર. હું તમે
હા, બેઠા.
હા, બેઠા.
ઉતવાર આવું કરો યાર.
અલ્યા લે એ શું કરી?
આને ગરમ કરવું, આ ગરમ કરવું.
એ ઓય ઓય, અલ્યા ગરમ ના થાય યાર.
ગરમ ના કરાય, ગરમ ના
અલ્યા પ્રસાદ તો વળી ગરમ થતો હશે યાર.
આ પોર નથી તમે કરી ગરમ?
ના કરાય,
ના રે, અમે કદીએ ના કરીએ.
ચમ એવું આ ગરમ ન કરે?
તમે ગરમ ના કરાય.
તમે કોઈ ગરમ ઠંડી એમ છે જુઓ, એમ જેવી.
ના કરાય.
હા, તે એવી જ પીવાની તાણા.
અને ઠંડુ
ઓહો ઓહો,
હા, થોડું થોડું કરવાનું.
પીવાય,
ના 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 ના, ગરમ ના કરતા. પણ હોભળો,
ઠંડુ પીવાય, ઠંડુ પીવાય.
હા,
બરોબર બરોબર ઘૂંટી નહીં તમે હજી.
હજી તો આ લીલી થઈ જ નહીં.
હા તો લાવો બરોબર યાર.
શું આ એક જ આવી બનાવી છે આપણે. આ તો ગમો જુઓ કેવી બનાવી છે.
હા, આમ આમ ફટ દઈને આમ મજા આવે એવી બનાવજો.
ચાખુ.
ના ચખા તો એના લાવો, બરોબર ઊંચી નીચી કરો.
અલ્યા હાય હાય,
આહા, એ મારા ભોળિયા શંકર તમે આવજો રે મારા ગમો રે.
હા,
આ યુ હા એ કાકા અમદાવાદ
અલ્યા અલ્યા,
પડ્યા.
જૂના જૂના મારા શંકર ભગવાન તમે આવજો રે મારા ગમો તમે.
તમે હોભળો.
એમ બોલવાનું હોય એ મારા ભોળિયા શંકર તમે આવજો રે મારા ગમો તમે.
હા હા, ચાલુ કરો. આવજો રે મારા ગંગા શંકર.
બમ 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 બમ.
અલ્યા બરોબર ઘૂંટો યાર, ઘૂંટો.
લે હાથ તો હું કહું, મારા ભોળિયા શંકર તમે આવજો રે મારા ગમો તમે.
લ્યો તમે ગો
મારા ભોળિયા શંકર તમે આવજો મારા ગમો તમે, ગમો તમે, ગમો તમે.
ક્યારે તમે આવજો રે. આહા આહા, એ ઝાડામાં બેહો બેહો બેહો.
હા હા,
અરે યાર અવસર કહેવાય શંકર.
હા હા, તહેવાર કહેવાય, 12 મહિનાનો તહેવાર કહેવાય.
કહેવાય કહેવાય.
આખી કહાની કહું તો રાત પર શંકર જમીનમાંથી નીકળવાના છે
હે
વાહ વાહ,
હા,
અને મોંથી નાગ હાપ બધું નીકળશે.
બધું ના કરશે એકલું ઝેર.
અને ઝેર ના કહેવાય ભલા આદમી, તમે ઝેર જોવો છો યાર.
શું કહેવાય? હા, પણ એટલે ઝેર ના કહેવાય
ઝેર તો ખરું પણ ઝેર ના કહેવાય.
તારે.
એ તો આપણે રક્ષણ કરી આપણું પગ પર ને એ તો આપણે કરી એટલે કે એનું મોઢા ઉપર 1.25 લાખનું તાળું હોય.
સામાનનું તાળું હોય
ચાલુ હોય.
એ મારા ભોળિયા શંકર તમે આવજો હરે બધી તમે.
તમે આવજો. આહા, એ ઝાડા ઝાડામાં. અલ્યા હજી તો પૈસા લીધી નહીં અને તમે અત્યારથી ચડી ગઈ એવું વાત
ત્યારથી અત્યાર
જો પછી જો પીવું એટલે જુઓ નાખ્યું એટલે હું લાવો.
કરો. હા, બરોબર ઘૂંટવા જતી યાર.
આ બધું ઘણું થઈ ગયું.
ના ના, બરોબર ચડો ના તો મજા ના આવે.
મને તો ખાસું બધું આપજો, હું લાવ્યો છું.
દેખ જોયા, આ જોયા.
લાવો કે યાર પૈસા ના તમારા હાથિયાનો તમે છો યાર.
હા, લો હવે તમે તમારા હાથે હાથ. જા,
એવું બધું.
જય ભોળા શંકર.
એ મારા ભોળિયા શંકર
હા,
પીવું ના પીવું
પીવાય પીવાય.
પીઓ પીઓ, લ્યો.
આમાં પાછું કોઈ થાય નહીં પણ.
લાવ એ મારા શંકર,
એ મારા ભોળિયા શંકર તમે આવજો રે મારા શંકર મંગલ બમ બમ બમ.
હા,
જય ભોલેનાથ.
એ ભોળિયા શંકર.
પૈસા લઉં છો?
તે પીઓ કે યાર?
ના, પહેલા તમે પીઓ.
શું બોલવાનું પણ શું બોલવાનું?
મેં તો પહેલા પીધા પહેલા ચડી ગઈ.
એટલે છોકરો પીવી ભાઈ, આ ભોંગ તો બધું છોકરો પણ પીવી, ભોંગ તો છોકરો પીવી.
ઓળાલો મજા આવી ગઈ. હાય શાંત. કેટલા વાગ્યા?
કે બાબા હોભળો,
મારા ભોરિયા શંકર તમે આવજો રે, મારા
લે થોડી થોડી આલુ
એટલે ચડીએ છે એટલી વારમાં
ભોરિયા શંકર.
આલુ થોડી આલુ. જા
મારા ઘેર જવું પડશે.
ભોંગ ચડીએ છે એટલી વારમાં તારા
આ તો સ્ટ્રોંગ
એ શેના
જા, થોડી થોડી પીઓ.
બસ થોડો થોડો થોડો
આવો ના, વધી ના જુઓ,
અમથાબા, એમ થપા
ના વધી જાય. હા,
વધી ના જુઓ. લે લે, તારા પીવી છોકરા,
બોમ તો ખરેખર ઘઉં મારા બોમ તો આ
ના.
તારા
તો ઘઉં મારા
ના.
ના ના, છોકરો ના પીવાય.
ખવડાવતા હતા. તમે જ્યાં તમે ના લો ખબરું,
છોકરો પીવો ને તો નકમો છોકરો.
ના, છોકરો ના પીવાય ને બાપા.
ઓહો, હા, ના પીવાય.
અમે નહીં પીતા.
તમે જ્યાં અમથાબા તમને ના મળે. આ તો હું જઈને ઊભો રહ્યો, હું કીધું પેલા ફોફલાયા છોકરોને પેલું પરીક્ષા નહીં આવતી, શું કહેવાય, પ્લસ
હે હે, ઓવા હની,
અરે.
કટકી ઘસવાની,
હા, ઓવા.
વાહ
શું કહેવાય ને એમ નહીં, કટકી.
અલ્યા હું પોરે આટલી બધી હું લાવ્યો તો બોંગ આટલી બધી.
આ પડીકો યાર કટકી નો ખબર કા પે કટકી એટલે હોપરે
અલ્યા પછી તમે જુઓ તો એવો લહોટવા બેસી ગયો, એવો લહોટી, એવી લહોટી, એવી લહોટી.
ના, પેલું કટકી નહીં આવતી હોપારીઓની, શું કહેવાય ને પડીકી
વાહ વાહ.
કઈ?
હાથ રૂપિયાવાળી કટકી,
ઓવા ઓવા, એવું ના નખાય,
કટકી પેલું કહેવાય સર, આ રે પડીકી આવતી હાથ રૂપિયાવાળી, તમે વેચો ને યાર તમારા ભાઈના દુકાને, શું કહેવાય ને
ચડી જાય તો.
અલ્યા ભોંગ ભોંગ.
એક સારી
એ તો નખાતું છે મને.
તાર
જય ભોલે,
જય શંકર દાદા,
છોકરોને ફોડા આલે ને આટલું બધું ભરીને લાયો.
જય ભોલે, બમ બમ ભોલે, મારા શંકર ભગવાન.
જય શંકર દાદા, ઓરા શંકર.
ચડી જાજો ના હો, પૈસા લેવું.
મારે ભોરિયા શંકર.
અલ્યા બબે ઓખે દેખાય, બબે ચચાર ઓખે દેખાય.
હોભળો કેદાર પોત તમારે ધોતી નીકળી ગયું કે ના? હોભળો શેડાવા, તમારે ધોતી નીકળી ગયું કે ના?
આ કોણ બેહ્યું?
હા,
અલ્યા તને દેખાતું નથી?
કરશન,
આ તો ચડ્યું એટલે બધું એવું હોય.
કરશનભાઈ,
કરશન
કરશે નથી
કરશન, કરશનભાઈ છે,
તાર કોણ છો તમે?
તને ખર નથી.
કરશનભાઈ.
બોલો, કોણ છો?
અલ્યા આમ તો બા,
આ તમારા ઘરના ભા, તમારા છોકરાના ભા, અમારા ભા.
અલ્યા બસ હવે એટલું બોલે જાય તું.
તાર
ઓવા ઓવા, કરશનભાઈ. એ શેડાભાઈ ઉભા રહો.
હા,
હાલ હાલ નહીં જવાનું, હાલ ઊભું નહીં જવાનું.
પસા પસા.
વાર વાર વાર
મારી વાત કેદાર પોર તમારે ધોતી નીકળી ગયું કે નતું નીકળી?
મેં
હે, નીકળી ગયું. મને ખબર છે કે આ પોર હું ચાય લેવા આવ્યો એ તમે માથું બેસી ગયું કે ના?
ઉવે ઉવે
તો હું તમને ઊભા કર્યા હતા. હું કઈ કરું એવું ખરો?
ભાઈ વાત કહું, તું મારે હંગાઈ જજે જે કે માથું મો પેઈ જાય તું કાઢવાનો છી.
હા, તો ના, હું મારે હજી તો ચાય લેવા જવું.
કોણ મારે ચા લેવાની?
મારે ચાય.
આ તો ભોંગ પીધી ને. મારા ભોરિયા શંકર તમે આવજો રે, મારા ભોરિયા શંકર, મારા ભોરિયા શંકર તમે આવજો રે, મારા ભોરિયા શંકર. અરે ગમો વેલા સરે આવજો રે, મારા ભુરિયા શંકર.